હલો વિદ્યાર્થી મિત્રો, મારી YouTube channel Intellectual Talks with Anisha મહિડામાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. ખરેખર તો આજે હું એક નવા પ્રકારનો વિડીયો બતાવવા જઈ રહી છું. એની અંદર ફક્ત આ બાળકો માટેનો આ વિડીયો નથી, પણ બાળકોની સાથે સાથે શિક્ષક મિત્રો અને પેરેન્ટ્સના માટે પણ બાળકોના સંદર્ભમાં ખૂબ ઉપયોગી એવો વિડીયો છે. મારું આજના વિડીયોનું જે ટાઇટલ છે એ બાળ વિકાસ અને માનસિક સ્વાસ્થ્ય. આપણે જાણીએ છીએ કે બાળકોનો વિકાસ આપણે સારી રીતે કરવા માંગતા હોઈએ તો બાળકોનું માનસિક સ્વાસ્થ્ય જે છે એ ખૂબ જ અગત્યનું છે. વિદ્યાર્થીના સંદર્ભમાં આપણે વિચારીએ તો આપણે જનરલી સ્કૂલની અંદર કે ઘરે પણ વિદ્યાર્થીઓ પાસે આપણે ઘણી બધી અપેક્ષાઓ રાખતા હોઈએ છીએ કે દાખલા તરીકે ધોરણ 10 છે, બાળક ધોરણ 10માં છે તો 10મામાં આટલા ટકા તારા આવવા જ જોઈએ, આટલી મહેનત કર, બાજુવાળો છોકરો જે છે તે આટલી મહેનત કરે છે અને તું કેમ નહીં કરી શકે, આવા બધા ઘણા બધા આપણે એ લોકોને દબાણપૂર્વક કહેતા હોઈએ છીએ. એટલે બાળકની જે શૈક્ષણિક પ્રગતિ છે તે શૈક્ષણિક પ્રગતિ પર આપણે ખૂબ ધ્યાન આપીએ છીએ, પણ શૈક્ષણિક પ્રગતિ માટે જે જવાબદાર છે કોણ? માનસિક સ્વાસ્થ્ય. એના વિશે આપણે ક્યારેય વિચારતા નથી. જો બાળકનું માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો તે હંમેશા એની શૈક્ષણિક પ્રગતિ પણ વધારે હશે જ. પણ આપણે શું કર્યું છે કે શિક્ષણની જે અત્યારની જે દોડ છે એમાં જે ટકાવારીની દોડ છે, એ ટકાવારીની દોડમાં આપણે રેસ લગાવીએ છીએ, દરેક જણા, બાળકો, શિક્ષકો અને વાલીઓ પણ. તો એ ટકાવારીની જે દોડ છે એ દોડમાં આપણું બાળક જે છે એ વ્યવસ્થિત રીતે આગળ વધી શકે એના માટે એનું માનસિક સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ, એ ખૂબ અગત્યનું છે. એટલે બાળકની શૈક્ષણિક પ્રગતિ જે છે એ શૈક્ષણિક પ્રગતિ વધારવા માટે એને પેરેલલ એની માનસિક સ્વાસ્થ્ય જે છે તે પણ સારું હોવું જોઈએ. જનરલી આપણે જોઈએ છે કે બાળક નાની નાની બાબતોની અંદર એ પોતે ક્યાં તો સ્ટ્રેસ અનુભવતો હોય, ક્યાં તો આમ ચિંતામાં હોય, બરાબર છે, તણાવમાં હોય, એન્ઝાયટી ફીલ કરતું હોય બાળક. તો આ બધા જે છે એ માનસિક સ્વાસ્થ્ય એનું સારું નથી એના માટેના આ ઉદાહરણો છે. તો બાળકો પોતે માનસિક સ્વાસ્થ્ય એનું સારું રહે એટલે કે એ પોતે એન્ઝાયટી ફીલ નહીં કરે, તણાવ નહીં અનુભવે, ચિંતામાં ન રહે, તો એના માટે એની જે માનસિક સ્વાસ્થ્ય જો સારું હશે તો આ બધી વસ્તુ જે છે એને ઇફેક્ટ નહીં કરશે અને એ ખૂબ સારી રીતે પોતાના વિકાસ સાધી શકશે.
એટલે માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો એકલી શૈક્ષણિક પ્રગતિ નહીં, પણ એ ઓવરઓલ એનું જે ડેવલપમેન્ટ છે તે ખૂબ સારું થઈ શકશે. તો આવી નાની નાની બાબતો જે છે એનું જે વિકાસ છે બાળકનો, એને બાધારૂપ નહીં નડે પડે અને ખૂબ સારી રીતે એ પ્રગતિ સાધી શકે એના માટે એનું માનસિક સ્વાસ્થ્ય સારું હોવું ખૂબ જરૂરી છે. અને તેથી એ માનસિક સ્વાસ્થ્ય સારું આપણે બાળકનું કરવું છે, કઈ રીતે કરી શકીએ? ઘણા મોટા પ્રોબ્લેમ હોય તો આપણે સાયકિયાટ્રિસ્ટની પાસે પણ લઈ જઈએ છીએ. અચ્છા, એક વાત હું આની અંદર ક્લિયર કરી લઉં કે માનસિક સ્વાસ્થ્ય સારું નથી એનો અર્થ એવો નથી કે મેન્ટલી એ માણસ જે છે એનું મેન્ટલ લેવલ ખૂબ ખરાબ છે, અથવા તો આપણે જનરલમાં એવું કહીએ છીએ કે ગાંડો છે, અથવા તો એમ પણ કહી શકીએ કે એને ગાંડપણની અસર છે, એવું બધું કશું નથી. માનસિક સ્વાસ્થ્ય સારું હોવું એનો અર્થ કે આપણું જે મેન્ટલ લેવલ જે છે, જે એવા પ્રકારનું હોવું જોઈએ કે જેના થકી આપણે ખૂબ સરસ રીતે આપણી પ્રગતિ કરી શકીએ. એટલે બાળકનો સર્વાંગી વિકાસ કરવામાં ખૂબ અગત્યનું છે. તો આવા જે બાળકો છે કે જેઓ નાની નાની બાબતમાં પોતે તણાવ અનુભવતા હોય, પોતે ચિંતામાં રહેતા હોય, અને એમાં આમ સામાન્ય વધારે લેસન આપી દીધું હોય ને સ્કૂલમાંથી, તો પણ એ તણાવમાં રહે કે આટલું બધું ક્યારે કરી રહીશ ને, મારાથી તો થશે જ નહીં ને, બરાબર છે. વાલીઓ સપોર્ટ કરે, વાલીઓ કદાચ ક્લાસ એ લોકોના ટીચરને પણ ફરિયાદ કરે કે તમે આટલું બધું લેસન આપો તો એવું કેવી રીતે ચાલે, બાળક સતત એના લીધે તણાવમાં રહે છે, પણ કેમ આવું થાય છે, બરાબર છે. તો એના લીધે આ બધી જે બાબતો છે એમાંથી એને બહાર કાઢવા માટે હું અહીંયા આગળ તમને કેટલીક એક્ટિવિટીઓ સૂચન કરવાની છું. એ એક્ટિવિટીઓ બાળક પોતે પણ સેલ્ફ ઇવેલ્યુએશન કરીને પોતે પણ નક્કી કરી શકે કે મને કઈ કઈ બાબતોમાં હું તણાવ અનુભવું છું, અથવા તો કઈ બાબતોને લીધે મને ચિંતા થાય છે, અથવા તો કઈ બાબતોને લીધે હું એન્ઝાયટી ફીલ કરું છું. તો એ બાળક જાતે પણ આ વસ્તુ ડિસાઈડ કરી શકે, અથવા શિક્ષક પણ પોતે આ વસ્તુ ડિસાઈડ કરી શકે કે બાળકની કન્ડિશન, મેન્ટલ લેવલ કેવું છે. અને સાથે સાથે વાલીઓ પણ આ વસ્તુ નક્કી કરી શકે કે બાળક જે છે તે આવું કેમ કરે છે. કોઈક રૂટીન કરતાં બાળક કંઈક જુદા જ પ્રકારનું પોતે વર્તન કરે તો સમજી લેવું કે એને કંઈક ને કંઈક મગજમાં એનું ચાલે છે, એટલે એનું માનસિક સ્વાસ્થ્ય જે છે તે વ્યવસ્થિત નથી એવું કહી શકાય. તો આ જે બાળકોની અંદર જે આવી નાની નાની બાબતો છે એમાંથી બાળકને બહાર કાઢવા માટે કેટલીક એક્ટિવિટીઓ હું અહીંયા સજેસ્ટ કરીશ અને એ એક્ટિવિટીના ફાયદા કયા છે, બરાબર. એકચ્યુઅલી તો માનસિક એક્ટિવિટી એમ કહી શકાય. આ જે એક્ટિવિટી છે તે બધી કેવી છે? માનસિક એક્ટિવિટી છે. તો એ માનસિક એક્ટિવિટી કરવાથી કયા કયા ફાયદા થાય એ પણ હું આની અંદર તમને બતાવીશ. એટલે એના આધારે પણ તમે નક્કી કરી શકશો કે શું કરવું જોઈએ. વધારે ના થાય તો રોજની 10 મિનિટની તમે એક્ટિવિટી કરી શકો, અથવા તો વધારે એક્ટિવિટી કરવી હોય તો તમે અઠવાડિયામાં ત્રણેક વખત કે ચાર વખત એવી રીતે પણ કરી શકો. શનિ રવિ સેટ કરીને પણ એક્ટિવિટી કરી શકો. સ્કૂલની અંદર પણ જો શિક્ષક ધારે તો આ વસ્તુ જે છે તે આખા અઠવાડિયાની અંદર 2-3 દિવસ કરી શકે. તો એનાથી શું થશે કે બાળક જે છે તે પ્રફુલ્લિત બનશે, એની મગજમાં જે નેગેટિવિટી છે તે નીકળી જશે, એની અંદર એના મગજમાં જે ચિંતા છે, તણાવ છે, એ બધું બાળકના માઇન્ડમાંથી નીકળી જશે અને ખૂબ જ સરસ એવું પ્રફુલ્લિત બાળક આપણે મેળવી શકશું. હવે શિક્ષકો જો હોય તો શિક્ષકને એમ થશે કે મારી સ્કૂલમાં જો મારે આ વસ્તુ કરવી હોય તો માનસિક રીતે માનસિક સ્વાસ્થ્ય જેનું સારું નથી એવા બાળકો મારે કેવી રીતે શોધવા? તો એના માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો. એ બાળકોને શોધવા કેવી રીતે શોધવા એના માટે મેં એક અભિપ્રાયાવલી બનાવી છે સાયકોલોજિસ્ટના એ લોકોના સજેશનથી, અને એ અભિપ્રાયાવલી ભરાવીને એના પરથી પણ આપણે નક્કી કરી શકીએ કે કયું બાળક જે છે તે માનસિક સ્વાસ્થ્ય એને પ્રોબ્લેમ છે એનામાં, તો એના આધારે પણ તમે કરી શકશો. તો આપણે એ જે એક્ટિવિટીઓ કહી છે તે આપણે અહીંયા પ્રેક્ટિકલી જોઈએ, સાથે સાથે એના ફાયદા શું છે તે પણ આપણે અહીંયા જોઈશું.
માનસિક સમસ્યાના ઉપચાર માટે કેટલીક એક્ટિવિટીઓ પસંદ કરી. એમાંની સૌપ્રથમ એક્ટિવિટી છે ઇમોશનલ બેલેન્સ એક્ટિવિટી. આ એક્ટિવિટી અંતર્ગત ત્રણ એક્ટિવિટીઝ કરાવી. તેમાંની એક છે ફૂટ સ્ટેપ્સ, બીજી છે બોડી બેલેન્સ અને ત્રીજી છે સર્કલ મેકિંગ. આ એક્ટિવિટીઓ થકી વિદ્યાર્થીઓના તણાવમાં ઘટાડો થાય છે અને એમનો આત્મવિશ્વાસ વધે છે. કમ્યુનિકેશન, સહકાર અને ટીમવર્ક જેવી કુશળતા એમનામાં વિકસે છે. સાથે નિર્ણય શક્તિ વધે છે અને એમના ઉત્સાહમાં પણ વધારો થાય છે. એમની નેતૃત્વ ક્ષમતા વધે છે અને કોઈપણ કાર્ય કરવા માટે એમની મક્કમતા વધે છે. આસપાસના લોકો સાથે સારા સંબંધોનો વિકાસ થાય છે, તેમજ પોતાની અને બીજાની ભાવનાને સમજે છે અને તેથી પોતાના મનની મૂંઝવણ બીજા આગળ વ્યક્ત કરતાં શીખે છે. આ એક્ટિવિટીઓ દ્વારા કોઈપણ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે તેઓ પ્રયત્નશીલ બને છે. એમની ટીમ પ્રદર્શનમાં વધારો થાય છે અને પૂરતી ઊંઘ લેવાનું સરળ બને છે.
આ પ્રવૃત્તિ કરવાની મજા આવે છે.
મારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે. આ પ્રવૃત્તિ થકી મારામાં જિજ્ઞાસા વધી છે. હવે મને વાંચવાનું ગમે છે. મને હવે પરીક્ષાનો ડર લાગતો નથી.
માનસિક સમસ્યાના ઉપચાર માટેની પ્રવૃત્તિઓ પૈકી બીજી એક્ટિવિટી છે કોઓર્ડિનેશન એન્ડ એક્યુરેસી એક્ટિવિટી. આ એક્ટિવિટીઓમાં ત્રણ એક્ટિવિટી પસંદ કરેલ છે: પાસિંગ the બોલ, દોરડા ખેંચ અને ત્રિપગી દોડ. આ એક્ટિવિટીઓ થકી વિદ્યાર્થીઓને આ પ્રમાણે ફાયદો થાય છે. તેમના તણાવમાં ઘટાડો થાય છે, એકાગ્રતા વધે છે અને આત્મવિશ્વાસ પણ વધે છે. એમનું ધ્યેય ઉન્નત બને છે, સ્વને ઓળખતા થાય છે, સાથે સિદ્ધિની ભાવના વધે છે અને મન સ્પષ્ટ બને છે. માનસિક સ્વાસ્થ્યની સાથે સાથે શારીરિક સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. એકબીજા પર વિશ્વાસ વધારે છે, પોઝિટિવ ક્રિયા પ્રતિક્રિયા દર્શાવે છે અને ઉદારતા પણ વધે છે. મન સ્થિતિસ્થાપક બને છે અને તેથી સામાજિક જોડાણ વધે છે. કમ્યુનિકેશન, સહકાર અને ટીમવર્ક જેવી કુશળતાઓનો વિકાસ થાય છે. નિર્ણય શક્તિ વધે છે અને ટીમ પ્રદર્શનમાં પણ વધારો થાય છે. કોઈ પણ કાર્ય કરવા માટે મક્કમતા વધે છે અને પૂરતી ઊંઘ લેવાનું પણ સરળ બને છે. માનસિક સમસ્યાના ઉપચાર માટેની એક્ટિવિટીઓ પૈકી ત્રીજી મુખ્ય એક્ટિવિટી છે સોશિયલ એક્ટિવિટી. આ એક્ટિવિટીમાં ત્રણ પ્રકારની એક્ટિવિટીનો સમાવેશ કર્યો છે: સામૂહિક સફાઈ, મેકિંગ આઈ કોન્ટેક્ટ એન્ડ મહાભોજ. આ એક્ટિવિટીઓ થકી વિદ્યાર્થી પોતાના ગુસ્સા પર કાબૂ મેળવવા માટે સફળ થાય છે. એકબીજાના વચ્ચેનો મતભેદ દૂર કરવામાં મદદરૂપ થાય છે. એકબીજા પર વિશ્વાસ રાખતા થાય છે અને તેથી તેમના મનનો ડર દૂર થાય છે. માનસિક તાણમાંથી મુક્ત થવાનું સરળ બનાવે છે. વિદ્યાર્થીઓ વચ્ચે એકબીજાની નિકટતા વધે છે. એકબીજાની સમસ્યા જાણી તે દૂર કરવાનો તેઓ પ્રયત્ન કરે છે. એમની પોઝિટિવ વિચારસરણી વિકસે છે. સામાજિક લાગણીઓનો સમન્વય થાય છે અને તેથી સામાજિકતાનો વિસ્તાર વધે છે.
એકબીજાની પસંદ નાપસંદ બાબતો વિશે જાણી નવી બાબતો શીખે છે અને તેથી સહકારની ભાવનાનો વિકાસ થાય છે, તેમની નિર્ણય શક્તિ વધે છે અને તેઓ સર્વાંગી વિકાસ તરફ આગળ વધે છે. આ ચોથી એક્ટિવિટી છે ટ્રસ્ટ એક્ટિવિટી. આ એક્ટિવિટી દ્વારા વિદ્યાર્થીઓ વિશ્વાસ કેળવવાની ક્ષમતા ગ્રહણ કરે છે અને આપણે જાણીએ છીએ કે કોઈના ઉપર વિશ્વાસ કરવાથી આંતરિક નિશ્ચિંતતા આવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, વાલી મિત્રો, કેવો લાગ્યો વિડીયો? હું ચોક્કસપણે કહી શકું કે આ તમામને આ વિડીયો જે છે તે ખૂબ ઉપયોગી થવાનો છે. તમે આ વિડીયોનો ઉપયોગ કરીને પણ, ચાલુ રાખીને પણ તમે એક્ટિવિટી કરી શકો, અથવા તો આ એક્ટિવિટીઓ જે છે એ તમે એકવાર જોઈ લીધા પછી વ્યવસ્થિત રીતે પણ એને બેક ટુ બેક તમે કરી શકો. ખૂબ સરસ એક્ટિવિટીઓ છે. સાથે મેં તમે જોયું હશે યોગાસનો પણ લીધા છે, કારણ કે યોગાસનો જે છે એ પણ માનસિક લેવલ ને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, તમે ચોક્કસથી આના ઉપયોગ કરજો અને જે લેવલે બાળક હોય કે શિક્ષક હોય કે વાલી હોય, જે લેવલે ઉપયોગ કરવા માંગતા હોય એ લેવલે તમે ઉપયોગ કરશો અને બાળકનું માનસિક સ્વાસ્થ્ય સારું રહે અને એના વિકાસની અંદર, સર્વાંગી વિકાસની અંદર આપણે સૌ ભેગા મળીને ફાળો આપીએ. Thank you very much. મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી દેજો, જેથી આવા સરસ વિડીયો તમને મળતા રહે. Thank you very much.